Good morning. ગઈકાલે બધાને મેં કીધું હતું કે તમારે તમારા ખોબામાં આવે એટલા કાંકરા લઈ આવવાના છે. બધા લાવ્યા છો? ચાલો, વચ્ચે મૂકી દો. હવે આપણે પાસાની મદદથી રમવાનું છે. જુઓ, અહીંયા જુદા જુદા અંકો લખેલો પાસો છે. એ તમારે શું કરવાનું છે? આ રીતે ફરકાવવાનો છે અને જે પણ અંક પડે છે એ તમારે ઓળખવાનું છે અને એટલા કાંકરા ગણીને લેવાના છે. આપણો આખો ઢગલો પૂરો થાય અને છેલ્લે જેની પાસે સૌથી વધારે કાંકરા હશે તે જીતશે. બરાબર? શું કરવાનું છે? કેવી રીતે રમવાના છીએ આપણે? પાસો ફરકાવવાનો છે. પછી એના પર જે અંક આવે એ અંક આપણે ઓળખવાનો છે અને એટલા કાંકરા આપણે એમાંથી લઈ લેવાના છે. બરાબર? ક્યાંથી લઈશું? ઢગલામાંથી. બરાબર? જેટલા અંક પડે છે એટલા કાંકરા આપણે ઢગલામાંથી લઈને મૂકી દઈશું. પછી એમ કરતાં કરતાં છેલ્લે આખો ઢગલો પૂરો થાય ને ત્યાં સુધી રમવાનું છે અને છેલ્લે જેની પાસે સૌથી વધારે કાંકરા હશે, એટલે કે મોટો ઢગલો હશે, તે જીતેલા કહેવાશે. ચાલો સોનલ, લઈ લો દીકરા. કેટલા પડ્યા?
3.
ગુડ. ચાલો, 3 કાંકરા લઈ લો.
1, 2.
ખૂબ સરસ. ચાલો બેટા.
2. 4.
Very good. ચાલો.
1, 2, 3, 4.
ખૂબ સરસ. ચાલો બેટા, લઈ લો.
2.
ચાલો.
1, 2.
ચાલો, સોનલને આપો. કેટલા છે બેટા?
5.
ચાલ, લઈ લો.
1, 2, 3, 4, 5.
ખૂબ સરસ. ચાલો, આગળ આપો બેટા.
3.
ચાલો, લઈ લો 3 કાંકરા.
1, 2, 3.
Very good.
ત્રણ.
ચાલો, લઈ લો ત્રણ કાંકરા.
એક, બે, ત્રણ.
ખૂબ સરસ. ચાલો બેટા, લઈ લો.
ચાર.
લઈ લો ચાર કાંકરા.
એક, બે, ત્રણ, ચાર. છ.
ખૂબ સરસ. ચાલો, છ કાંકરા લઈ લો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
અને છ પડ્યા છે એટલે આપણે ફરી દાવ લેવાનો છે. ચાલો, કેટલા પડ્યા બેટા?
પાંચ.
ચાલો, લઈ લો પાંચ કાંકરા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ. ચાર.
લઈ લો.
એક, બે, ત્રણ, ચાર.
ખૂબ સરસ. ચાલો.
ત્રણ. એક, બે, ત્રણ. ચાર.
ખૂબ સરસ. ચાલો, ચાર કાંકરા લઈ લો.
એક, બે, ત્રણ, ચાર.
ચાલો સોનલ, લઈ લો બેટા.
છ.
લઈ લો, ચાલો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
બધા કાંકરા પૂરા થઈ ગયા હે ને? આખો ઢગલો પૂરો. કોના સૌથી વધારે દેખાય છે, જુઓ તો. તો કોણ જીત્યું? ચાલો, ત્યારે પાંચ તાળી.
એક.